નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ આઠની જે સ્કોલરશિપ પરીક્ષા છે, એટલે કે gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસ, તેની અંદર આપણો જે વિભાગ બી એટલે કે સેટ વિભાગ, તેની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનું ચેપ્ટર નંબર અઢાર, સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા, આ ચેપ્ટરની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ આપણો જે પહેલો સવાલ છે તે કે સામાજિક ન્યાયનો હેતુ શું છે? તો સામાજિક ન્યાયનો જે હેતુ છે તે સમાજની નવરચના કરવાનો છે. શું છે? સમાજની નવરચના, એટલે કે સમાજને ફરીથી બનાવવાનો. ત્યારબાદ જોઈએ બીજો સવાલ કે દર વર્ષે કયા દિવસને માનવ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે? તો દર વર્ષે આજે દસ ડિસેમ્બરનો જે દિવસ છે ને એને આપણે માનવ અધિકાર દિન તરીકે ઉજવીએ છીએ. અહીંયા આપણને વીસ નવેમ્બરનો દિવસ પણ આપેલો છે. એ દિનને આપણે કયા દિન તરીકે ઉજવીએ છીએ એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. ત્યારબાદ જોઈએ નંબર ત્રણ, નીચેના પૈકી કઈ સંસ્થામાં સામાજિક ન્યાયની જરૂરિયાત હોય તેવા વર્ગો માટે બેઠકો અનામત રાખવામાં આવતી નથી? તો જોઈએ પંચાયતની અંદર બેઠકો અનામત હોય, એટલે કે તાલુકા પંચાયત થઈ ગઈ, જિલ્લા પંચાયત થઈ ગઈ કે ગ્રામ પંચાયત થઈ ગઈ. પછી રાજ્યની સૌથી મોટી પંચાયત એટલે કે વિધાનસભા, તેની અંદર પણ હોય. દેશની સૌથી મોટી પંચાયત એટલે કે સંસદ, તેની અંદર પણ બેઠકો અનામત રાખવામાં આવે. જે વેપારી મહામંડળની જે બેઠકો હોય તેની અંદર બેઠકો અનામત રાખવામાં આવતી નથી. જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન કે કયો અધિકાર એ માનવ અધિકાર છે? અહીંયા આપણને કેટલાક અધિકારો આપવામાં આવેલા છે, એમાંથી માનવ અધિકાર કયો છે? તો કે કરવેરા ભરવાનો, કે કાયદા પાલનનો, સંપત્તિનો કે લશ્કરમાં જોડાવાનો અધિકાર. તો આપણી જે વિશ્વની અંદર એક સંસ્થા છે એનું નામ છે યુએન, એટલે કે યુનાઇટેડ નેશન. કઈ છે? યુનાઇટેડ નેશન, કે જેને આપણે ગુજરાતીની અંદર કહીએ છીએ સંયુક્ત રાષ્ટ્ર. આ જે સંસ્થા છે તેને કેટલાક અધિકારો આપેલા છે, જેમ કે શિક્ષણ મેળવવાનો અધિકાર, આરોગ્યનો અધિકાર, પાણી મેળવવાનો અધિકાર, પછી સ્વતંત્રતાનો અધિકાર, ગોપનીયતાનો અધિકાર, એટલે કે આપણે આપણી કોઈ પણ બાબતો છે છુપાવીને રાખી શકીએ. એ ઉપરાંત જે સંપત્તિનો અધિકાર છે કે આપણી પાસે ગમે તેટલી સંપત્તિ આપણે રાખી શકીએ. તો આ અધિકાર એ શું છે? માનવ અધિકાર છે. કયો અધિકાર? તો કે સંપત્તિનો અધિકાર.
તો જવાબ આપણો આવશે સાચો. ત્યારબાદ આગળ જોઈએ તે પહેલા આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેને પાસ કરવા માટે જે વિન પબ્લિકેશન છે તે તમારા માટે સરસ મજાની એક બુક લોન્ચ કરેલી છે અને બુકની પ્રાઇસ એણે રાખેલી છે માત્ર ત્રણસો ને એસી રૂપિયા અને આ જે બુક છે તેની ઉપર તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. ક્યાંથી મળશે? તો કે આપણો જે વીડિયો છે તેની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એક લિંક આપેલી છે બુક ખરીદવા માટેની, ત્યાંથી જો તમે બુક ખરીદી કરો છો તો તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને તમને આ બુક છે માત્ર બસો એસી રૂપિયામાં મળી જશે. એ પણ તમારા ઘરે બેઠા બેઠા તમને આ બુક છે માત્ર બસો ને એસી રૂપિયામાં મળી જવાની છે. એના માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. તો એ નેક્સ્ટ પાંચમો સવાલ, નીચેના પૈકી કયો વિકલ્પ ન્યાય સાથે સંબંધિત નથી? તો ન્યાય સાથે સંબંધિત હોય, આપનું જે આ ચેપ્ટર છે શરૂઆત થાય એનો જે ફકરો છે પ્રસ્તાવના, તેના બીજા ફકરાની અંદર સમાનતાનો અધિક સમાનતા, અધિકારો અને સ્વતંત્રતા છે તેવું આપણને કીધું છે ન્યાય સાથે સંબંધ ધરાવે છે. માત્ર ફરજો છે તે ન્યાય સાથે સંબંધ ધરાવતું નથી. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ કે ફરજો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, છઠ્ઠો સવાલ, નીચેના પૈકી કયા સમુદાય માટે બંધારણમાં જોગવાઈ કરવામાં આવેલી નથી? જો અનુસૂચિત જનજાતિઓ માટે બંધારણની અંદર જોગવાઈ છે, વિચરતી જાતિઓ માટે પણ છે અને અનુસૂચિત જાતિઓ માટે પણ બંધારણની અંદર જોગવાઈઓ કરવામાં આવેલી છે. જે જાગીરદારો છે તેના માટે બંધારણની અંદર કોઈ પણ પ્રકારની જોગવાઈઓ છે નહીં. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ જોઈએ સાતમો સવાલ, શાના અભાવને લીધે લોકો સમાજમાં મળતા લાભોથી વંચિત રહી જાય છે? તો રહેઠાણના અભાવે ન આવે, પૈસાના અભાવે પણ ન આવે કે સુવિધાના અભાવે પણ આવશે નહીં. શિક્ષણ છે લોકો ન મેળવે તો એના કારણે સમાજની અંદર જે લોકો છે એને જે લાભો મળવા જોઈએ તે મેળવી શકતા નથી. તો જવાબ આવશે આપનો ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ આઠમો સવાલ, કઈ સંસ્થાઓમાં પ્રવેશ માટે ખાસ વર્ગો માટે બેઠકો અનામત રાખવામાં આવે છે? કઈ કઈ સંસ્થાઓની અંદર પ્રવેશ માટે ખાસ વર્ગો માટે બેઠકો અનામત રાખવામાં આવે? ભાઈ સભાગૃહની અંદર જવું હોય તો ત્યાં કોઈ બેઠક અનામત હોય નહીં, ગમે તે વ્યક્તિ જઈ શકે. આરોગ્ય કેન્દ્રની અંદર પણ ગમે તે વ્યક્તિ છે તે અનામ બેઠકો અનામત રાખ્યા વગર જઈ શકે. ધાર્મિક સંસ્થાની અંદર પણ કોઈ પણ વ્યક્તિ છે તે જઈ શકે. માત્ર અને માત્ર જે શૈક્ષણિક સંસ્થાની અંદર તમારે પ્રવેશ લેવો હોય, એડમિશન લેવું હોય તો એના માટે બેઠકો છે જે અનામત રાખવામાં આવતી હોય છે. ત્યારબાદ જોઈએ નવમો પ્રશ્ન કે માનવ અધિકારોની ઘોષણા કોણે કરી છે? હમણાં આગળ આપણે બીજા સવાલની અંદર જોઈ કે યુએન એટલે કે યુનાઇટેડ નેશન અથવા તો સંયુક્ત રાષ્ટ્રો. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, સંયુક્ત રાષ્ટ્રો. ત્યારબાદ જોઈએ દસમો સવાલ કે દર વર્ષે કયા દિવસને બાળ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે? આ પ્રશ્નનો જવાબ મેં તમને કોમેન્ટ કરીને જણાવવાનો કીધો હતો. આનો જવાબ આપણે જોઈ લઈએ કે જે વીસ નવેમ્બરનો દિવસ છે તે દિવસને આપણે બાળ અધિકાર દિન તરીકે આપણે ઉજવીએ છીએ. આગળ જોઈએ કે આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટે જે પરીક્ષા છે તેના માટે ઓશન કોચિંગ ક્લાસીસ છે તે ફ્રી બેચનું આયોજન કરે છે, જેની અંદર તમને લાઈવ લેક્ચર મળવાના છે અને રેકોર્ડેડ લેક્ચર પણ મળવાના છે. એના માટે સરસ મજાની ક્વિઝનું આયોજન કરેલું છે. ગયા વર્ષનું જે પેપર હતું તેનું સોલ્યુશન તમને આપણી YouTube channel Ocean coaching classes પરથી મળી રહેશે. એના જે મોડલ પેપર છે તે અને એની બુક પણ તમે ખરીદી શકો છો. એના જે બે સેક્શન છે, મેટ વિભાગ અને સેટ વિભાગ. મેટ વિભાગના તમામ ચેપ્ટરના સોલ્યુશન અને સેટ વિભાગના તમામ વિષયના ચેપ્ટરના સોલ્યુશન તમને આપની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જવાના છે. તો ફટાફટ આપણી આ જે ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ તેને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયો આપણી YouTube channel Ocean coaching classes પરથી મળતા રહેશે. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્ર સાથે શેર કરજો. આવા નવા વિડીયો સાથે મળીએ ત્યાં સુધી તમારા મિત્રોને આ યુટ્યુબ ચેનલની લિંક શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.